ખેડૂતોની યુટ્યુબ ચેનલની અંદર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે સહાય યોજના, એક લાખ રૂપિયાની સીધા ખાતાની અંદર સહાય, સહાયમાં ફેરફાર, કઈ યોજનાની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે, સંપૂર્ણ વિગત જાણીશું. વિગત જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, યોજનાની માહિતી અંતર્ગત જાણીએ. સૌથી પહેલાં ખેડૂતો માટે હિતમાં ગુજરાત સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં મુકાઈ છે. આવા સમય અનાજ સંરક્ષણ અંતર્ગત મુખ્યમંત્રી પાક સંરક્ષણ માળખું યોજના મહત્વપૂર્ણ બની છે. આ યોજનાની અંદર હેતુ ખેડૂતોના પાક અને સુરક્ષિત કાર્યક્રમ સંગ્રહ સુવિધા પ્રદાન કરે છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર ખેડૂતોને સબસિડી રકમ વધારી છે, હવે એક લાખ રૂપિયા પહોંચી ગઈ છે. તો મિત્રો, પહેલાં જે સુવિધા અંતર્ગત સબસિડી ઓછી હતી, તો હવે સરકારે ખેડૂતો માટે પાકનું સંરક્ષણ કરવા માટે જે ગોડાઉન બનાવવા માટે એક લાખ રૂપિયા હવે સહાય તમારા ખાતાની અંદર આપશે. તો મિત્રો, યોજનાના લાભ અને હેતુ વિશે જાણીશું અગત્યની માહિતી. તો ખેડૂતોને ઉપજ લાંબા સમય સુધી સલામત રાખી અને બજારની માંગ વધતી વખતે સારું મૂલ્ય મેળવી શકે અને પાક સંરક્ષણ માળખું ખૂબ જ જરૂરી છે. ઘણી વખત સંગ્રહના ભાવે ખેડૂતોના ઓછા ભાવે પાક વેચાતા પડે છે, જેનાથી આર્થિક નુકસાન થાય છે. આ સમસ્યા નિવારવા ગુજરાત સરકાર દ્વારા એકવીસ બાવીસ આ યોજના શરૂ કરવામાં આવી હતી. તો સહાયની પાત્રતા, કોણ લાભ લઈ શકશે? આ યોજના હેઠળ ખેડૂતો તેમના ખેતરમાં ઓછામાં ઓછા ત્રણસો ત્રીસ મીટરનું જે ચોરસ ફૂટ ગોડાઉન બનાવવાનું રહેશે, તો જેના સરકાર પચાસ ટકા અથવા એક લાખ રૂપિયા સુધી સબસિડી આપશે. અને અગાઉ સબસિડી પંચોતેર હજાર સુધી મર્યાદા હતી, પરંતુ હવે ચોવીસ પચીસમાં એક લાખ રૂપિયા સરકારે સબસિડી કરી દીધી છે. તો કેવા પ્રકારનું સહાય મળશે? તો મિત્રો, એ અંતર્ગત ખેડૂતોને માટે ખેતરમાં વેરહાઉસ, સીલો, અનાજ સંગ્રહ માટે અન્ય માળખા બનાવી શકશે. આ માળખા માત્ર અનાજ જ નહીં, પરંતુ ખાતર, બીજ, કૃષિ સાધનો અને દવાનું સંગ્રહ પણ કરી શકશે. તો આ સુવિધા ખેડૂતોના સિઝન દરમિયાન પાકના મૂંઝવણ વિના સંગ્રહ કરી શકશે. અરજી ક્યાં કરવાની રહેશે? અરજી પ્રક્રિયા રહેશે, ખેડૂતોને આ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન કરવાની છે, આઈ ખેડૂત પોર્ટલ ઉપર અથવા નજીકના કચેરી જઈ અરજી કરી શકો છો. અરજદાર નીચેની વિગતો અંતર્ગત ફોર્મ ભરી શકશે. તો દસ્તાવેજોની વાત કરીએ તો ખેડૂત જમીન દસ્તાવેજ, આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ, તો અન્ય કાગળો પણ તમારે આપવાના રહેશે. તો મિત્રો, અરજી પ્રક્રિયા અરજી સરકાર પોર્ટલ અથવા ગ્રામ પંચાયત કૃષિ કચેરી મારફતે કરી શકો છો. સહાય મંજૂર થયા બાદ ખેડૂતોએ નક્કી કરાયેલી સબસિડી ડાયરેક્ટ બેંક ખાતાની અંદર જમા થશે. તો મિત્રો, વધુમાં છે તો તો મિત્રો, આ યોજના અંતર્ગત સરકાર દ્વારા બે હજાર એકવીસ બાવીસમાં શરૂ કરી થી ત્યાં સુધી તો ગુજરાતની અંદર છત્રીસ હજાર ખેડૂતોથી વધુ લાભ મળ્યો છે. એની અંદર એકસો ચોર્યાસી પોઈન્ટ સત્યાવીસ કરોડની સહાય ચૂકવવામાં આવી છે. તો ચોવીસ પચીસમાં તેર હજાર નવસો બ્યાસી વધુ ખેડૂતોને પાક સંરક્ષણ સ્ટ્રક્ચર મંજૂરી મળી છે. ખેતી પાક સંરક્ષણ માટે મહત્વ, તો વરસાદ, વાવાઝોડું, જીવતા પાકની રક્ષા, બજાર પાક ભાવ વધતા માટે સંગ્રહ કરી શકશે. ખાતર, બિયારણ, કૃષિ સાધનો સુરક્ષિત કરી શકશે. તો આ યોજના હેઠળ ખેડૂતોને ઉપજ સોળથી સત્તર મેટ્રિક ટન સુધી તમે આની અંદર બનાવી શકો છો. તો મિત્રો, આનો લાભ લેવા માટે તમારે આ ખેડૂત પોર્ટલ ઉપર હવે ટૂંક જ સમયની અંદર અરજી ઓનલાઈન તમે કરી શકશો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.